નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંજલપુર વિસ્તારમાં તુલસીધામથી દરબાર ચોકડી તરફ આડેધડ કોઈપણ પ્રકારના સુપરવિઝન વગર ખોદકામ થઈ રહ્યું છે અને જેના દ્વારા ગેસની line, MGVCL cable, fibre optic cable અને પાણીની લાઇન પણ ઘણી વખત તોડી નાખવામાં આવે છે, જેનાથી માંજલપુર વિસ્તારના રહેવાસીઓને પારાવાર હાલતથી ભોગવવી પડે છે. જ્યારે પણ કોઈ પણ એમજીવીસીએલનો કેબલ તૂટે તો એને રિપેર કરતાં 2 કલાક, 3 કલાક વીતી જાય છે અને કાળઝાળ ગરમીથી લોકો વીજ પુરવઠા વગર ગરમીમાં હેરાન પરેશાન થઈ જાય છે. સતત 2 દિવસથી ગેસ લાઇન તૂટવાથી ગેસ પુરવઠો પણ બંધ રહે છે, જેના કારણે ગૃહિણીઓના રસોઈના કામકાજના સમય દરમિયાન હાલાકી ભોગવવાનો વારો આવે છે. પાણીની ડ્રેનેજમાં તૂટે એટલે લાખો પાણી વેડફાઈ જાય છે, પાણીમાં ફેરફાર થાય છે અને જે વિસ્તારમાં પાણીની એક બે દિવસની નવી સમસ્યા ઊભી થાય છે. લો પ્રેશરથી હોય કે ઓછા પાણીની હોય, જ્યારે આ કામ પ્રી મોન્સૂનની કામગીરીના અંદર કરવામાં આવી રહ્યું છે, જે 1 જૂન પહેલાં થઈ જવું જોઈએ, જે હજુ સુધી ચાલી રહ્યું છે, જેનાથી વિસ્તારના લોકોને પારાવાર હાલાકી ભોગવવી પડી રહી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે આ ઈવો મોલ ચોકડી પાસે આવેલ શાલીન કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ ગેસ લાઇનની લાઇન તૂટવામાં આવી છે. જે પ્રકારે કોર્પોરેશન દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવી રહ્યું છે, એ ડ્રેનેજની લાઇનનું હોય, વરસાદી ગટરનું હોય કે પાણીનું લાઇનનું હોય, એના કારણે છેલ્લા 1.5-2 મહિનાથી જે બાંધકામ આડેધડ ખોદકામ થઈ રહ્યું છે, એના કારણે ઘણી વખત એમજીવીસીએલની લાઇન તૂટે છે, ઘણી વખત જીઓના કેબલ તૂટે છે, ઘણી વખત ગેસ લાઇન તૂટે છે, ઘણી વખત પાણીની લાઈનો તૂટે છે. એટલે પાણીની લાઈન તૂટે એટલે પાણીનો વેડફાટ થાય, ગેસ લાઈન તૂટે એટલે ગેસ પુરવઠો 2, 3, 4 કલાક બંધ રહે, એમજીવીસીએલના કેબલો તૂટે એટલે એમજીવીસીએલનો વીજ પુરવઠો બંધ થાય. જે પ્રકારે કાળઝાળ ગરમી છે અને કાળઝાળ ગરમીની અંદર જ્યારે 4-4, 5-5 કલાકનું શટડાઉન આવે કે લાઈન બંધ હોય, કેબલો તૂટવાથી વીજ પુરવઠો બંધ થાય, લોકોને શું હેરાનગતિ થતી હોય છે. ગેસ પુરવઠા આજે તમે જો છેલ્લા 2 દિવસે અમારા વિસ્તારમાં ગેસ પુરવઠો, ગેસ લાઈન તૂટવાના કારણે એ કોર્પોરેશનની ઘોર બેદરકારીના લીધે જ આ બનાવ બની રહ્યો છે. તમે જો કે જે પ્રકારે કોઈ પણ કામ કરવામાં આવે ત્યારે એનું સુપરવિઝન કરવામાં આવવું જોઈએ, ત્યારે સુપરવિઝન નહીં કરવાના કારણે જ અને જે કુંભકર્ણના નિંદ્રામાં સૂતેલું આ તંત્ર છેલ્લા કેટલા મહિનાથી સૂઈ રહેલું, પણ જ્યારે વરસાદનો સમય છે, જ્યારે વરસાદ આવે 10 અઠવાડિયા દિવસમાં આવશે, ત્યારે આવા ટાઈમ આવી રીતના મોટા ખોદકામ કરીને આ રોડની શું દુર્દશા થશે જ્યારે વરસાદ પડશે તે જોવાલાયક રહેશે. અને આ આડેધડ બાંધકામ અને કોઈ પણ પ્રકારના સંકલનના અભાવે આજે તમે જો કે કોઈ પણ પ્રકારનું સંકલન નથી અને એ સંકલનના અભાવે લાઈનો તૂટે છે, લાઈનો ડેમેજ થાય છે અને એના કારણે લોકો અમારા વિસ્તારના હાલાકી ભોગવે છે. આજે સતત બીજો દિવસ છે અને છેલ્લા 1.5 મહિનાથી અવિરત કંઈક ને કઈ જગ્યા પર લાઈનો તૂટે છે, કેબલ તૂટે છે, લાઈનો તૂટે છે, કેબલ તૂટે છે. તો ગેસ પુરવઠો બંધ થાય છે કે એમજીવીસીએલની લાઈન તૂટે છે અને વીજ પુરવઠો બંધ થાય છે. આના માટે જે બિન અનુભવી કોન્ટ્રાક્ટરો છે એ મને ચોક્કસ પ્રમાણે લાગે છે કે એ જવાબદાર છે અને કોર્પોરેશનનું તંત્ર કે જે કોઈ પણ પ્રકારનું સંકલન આ અધિકારીઓ કે અન્ય વિભાગો સાથે નથી કરતી, જેના કારણે જ આ પરિસ્થિતિનું નિર્માણ અવારનવાર અમારા વિસ્તારમાં થઈ રહ્યું છે.